મહેસાણાના નવી શેઢાવી નજીકના યુવકની નસબંધીનો મુદ્દો. મહેસાણા જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ કાપડિયાનું નિવેદન. નિયમ મુજબ પરિણીત વ્યક્તિ અને સંતાન ધરાવતા વ્યક્તિની જ નસબંધી થઈ શકે. અમારા કર્મચારીએ કોઈપણ જાતની તપાસ કર્યા વગર ઓપરેશન કરાવ્યું. અમારા કર્મચારીની આ ગંભીર ભૂલ છે. ધનાલી સબ સેન્ટરના કર્મચારી સામે કડક પગલાં ભરવામાં આવશે. ઓપરેશન પરત ખોલવાની પ્રક્રિયા કરવામાં આવશે. તો કર્મચારીનું નામ જાહેર કરવાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીનો ઇનકાર. તો મહેસાણાના નવી શેઢાવી નજીકના યુવકની નસબંધીનો મુદ્દો. મહેસાણા જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ કાપડિયાનું નિવેદન. નિયમ મુજબ પરિણીત વ્યક્તિ અને સંતાન ધરાવતા વ્યક્તિની જ નસબંધી થઈ શકે.
અમારા કર્મચારીની સામે જે એને એને જે ભૂલ કરી છે, એટલે અમારે એને જે લેસન આપવાનું છે, બરાબર છે, એ એ જ છે કે એને પોતે વેરીફાઈ જ નથી કર્યું કે આ પરણેલો છે, કુંવારો છે.
બનેલા છે
અને કુંવારો છે એને ખબર છે તો એણે આ જે લાભાર્થી છે એ લાભાર્થીને ઓપરેશનમાં લઈ જવાનો જ ના હોય, એટલે એટલે જ એના સામે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના.
સાહેબ, કર્મચારીનું નામ તો કહો સાહેબ.
સર, આની જે આના ઓપરેશન કેટલા ચાન્સીસ શક્ય છે? આવા કેસો બનેલા છે કોઈ પહેલા? શક્ય ખરું?
હા, રીકેનલાઇઝેશન ઘણા બધા કિસ્સામાં સક્સેસ સક્સેસ રેશિયો.
સક્સેસ રેશિયો કેટલો છે?
કર્મચારીનું નામ શું છે?
કર્મચારીનું નામ હું અત્યારે નહીં, સબ સેન્ટર ધનાલી છે અને ધનાલીના સબ સેન્ટર સામે અમે જે કર્મચારી છે અમે બહુ શિસ્ત ભંગના બહુ કડકમાં કડક પગલાં, સસ્પેન્શન સુધી.
રિકવરીના રિકવરીનો સક્સેસ રેશિયો કેટલો છે?
રિકવરી સક્સેસ રેશિયો ઘણા બધા કેસમાં more than fifty to seventy percent.
એટલે સાહેબ, નિયમ મુજબ કોની નસબંધી થઈ શકે?
સાહેબ, આમાં આ જે
નિયમ મુજબ તો જે પરણેલો છે, જેની પાસે બાળક જે સ્વેચ્છાએ સ્વીકારે છે કે મારે હવે બાળકો, અમારા જે અઠ્યાવીસ અઠ્યાવીસ છે એ તમામે તમામના ડેટા છે કે જેને પોતાને હવે બાળક નથી જોઈતું. આ કાયમી પદ્ધતિ છે. બિન કાયમી પદ્ધતિમાં એને જે વપરાશ કરવો હોય એ વાપરી શકે. આમાં તો એને ખબર છે કે આ કાયમી પદ્ધતિ છે, એટલે કાયમી પદ્ધતિ તો જે પોતે સ્વીકારે છે કે મારે હવે બાળક નથી જોઈતું એ તમામ, સ્ત્રી હોય કે પુરુષ હોય, નસબંધી કરાવી શકે.
સાહેબ, આરોગ્ય વિભાગ ટાર્ગેટ પૂરું કરવા માટે આવું કરી રહ્યું છે એવું લાગે છે આપને?
ટાર્ગેટ ટાર્ગેટ પૂરો કરવા માટે કર્યું છે
એ વાત સાથે હું અત્યારે હાલ પૂરતો એટલે સંમત નથી, કારણ કે અમારા ટોટલ અઠ્યાવીસ કેસ થયા છે.
હાલ આખા વર્ષમાં સાહેબ?
અઠ્યાવીસ કેસ વર્ષના છે કે માસિકના?
અત્યારે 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 મારી પાસે જે લિસ્ટ આવ્યું અમારા કેમ્પમાં અઠ્યાવીસ કેસ થયા છે અમારા એનએસવીના, એટલે ટાર્ગેટ વસ્તુ આખી જુદી છે.
અઠ્યાવીસ કેસ કેટલા સમયગાળા દરમિયાનના છે?
અઠ્યાવીસ કેસ અમારા, ના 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 બાવીસ અગિયારથી ચાર બાર સુધીનો જે આખું એનએસવીનું કેમ્પેન હતું,
બે હજાર ચોવીસના છે.
એક વર્ષનું.
આખું આખું કેમ્પેન હતું, એ કેમ્પેનની અંદર આખા સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ કેસો કર્યા છે. એમાં કોઈ જગ્યાએ આ મહેસાણામાં આ અમારા જે કર્મચારી છે એની જે ભૂલ છે અથવા તો એને જાણી જોઈને કર્યું છે, આ એના માટેનું, અને એના માટે અમે એને છે ને.